તો હાલો, કેમ છો મિત્રો? બધા મજામાં છો ને? તો ફરી એકવાર આપણે લઈને આવી ગયા છીએ તરણેતર મેળાનો વિડીયો. જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે સૌથી પહેલાં.
માંડજો કોઈ.
તો આજે રાતે મેળામાં ટ્રાફિક નથી, તો બધા ચાલો આવી જાઓ મેળામાં. જો તમારે ફોનના કવર લેવા હોય તો ફોનના કવર પણ જડી જશે. એક નંબર કવર, કાંઈ ઘટે જ નહીં. તો ચાલો બધા પહોંચી જાઓ તરણેતરના મેળામાં. તો ભાઈ, વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. તમને આખો મેળો બતાવવાનો છે આજ આ વિડીયો, તો ઠેઠ લગીને આ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, રેલગાડીમાં બેસવા. ખાલી 5 ફૂટમાં દાંટા મારે હો.
हाँ, लाइन से नंबर से बारी बारी से चलेंगे। तैयारी आई अभी प्रोग्राम का। चलो आगे जाओ और चलते जाओ। यहाँ।
એ હાથું જ છે. ઓર આમ બેહવા હાલે માથું કરી આમાં મને બીક લાગી. એ તો આમ ફોન પડી જાવ આમ.
અહીંયા જ હતો.
આમાં બેવા જેવું આમ મજા આવતી.
અમે આ ઉડિયા બે ગયા, આ ઉડિયા.
આમાં?
હા, અહીંયા જ, હા.
કેવી બીક લાગે?
એટલે આમાં નહીં હો, ઉડિયું છે ને એમાં. એમાં નથી બેઠા, એમાં.
ગોલાઈથી ભરપૂર આઝાદના ગોલા. ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા.
આ જો આમાં કોણ બધા કઈ છૂટી જાય.
આ બધા બેઠા એમ બધા એમ કે આમ સાચા બલૂનમાં બેઠા બોલ. હું કાકા અહીંયા આવો નાનો હતો ત્યારે આ કેમ નો નીકળ્યું? હું નાનો હતો ત્યારે આવું કઈ નીકળ્યું જ નહીં ને હું આવામાં બેવા આખા ફોનમાં આવતું ને, આખા ફોનમાં સમાતું ને.
આમાં કેટલી માથાકૂટ કરવાની, એડિટિંગ કરવાનું થાય ત્યારે.
હે?
એડિટિંગ કરવાનું થાય ત્યારે કેમ થાય?
એ પાછું જોડવું પડે તો કાપવાનું. જો અહીંયા મોટી કાકા આવી બધું ગાય.
ભાઈઓ તથા બહેનો, ભાઈઓ તથા બહેનો, મનોરંજન ગેમમાં આપનું સ્વાગત છે. 50ની 10 રિંગ, 50ની 10 રિંગ.
ખાલી જાય તો પૈસા પાછા, નહીં લાગી તો પૈસા પાછા. 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
આવે.